કેમ છો મારા વહાલા દર્શક મિત્રો? હું છું તમારો મિત્ર એમ.એન. મજેવડિયા. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે આ ગોરિયા બળદ વિશે. આ ગોરિયા બળદ છે તે વેચવાના છે, એટલે વિડીયોને છેલ્લે સુધી નિહાળજો. જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. મિત્રો, આ ગોરિયા બળદની વાત કરતા પહેલાં જો તમારે જાહેરાત, વિડીયો, ટ્રેક્ટર વગેરે વેચવા માટે મોકલવા હોય તો મારા આ વોટ્સએપ નંબર મોકલી આપજો, જે તમને વિડીયોમાં નંબર દેખાઈ રહ્યા હશે. તમારી માહિતી બિલકુલ ફ્રીમાં મૂકવામાં આવશે આપણી યુટ્યુબ ચેનલ પર. તો આપણે વાત કરીએ આ ગોરિયા બળદ વિશે. આ ગોરિયા બળદ છે તે વેચવાના છે. આ ગોરિયા બળદ સાતીર અને વાવણીમાં ચાલતા હતા બળદ છે. આ બળદ ક્યાં આવેલા છે તેની વાત કરીએ તો જિલ્લો છે જુનાગઢ અને ગામ છે ભેસાણ. જો તમારે આ બળદ ખરીદવા હોય તો ડિસ્ક્રિપ્શન અને ટાઇટલમાં નંબર આપેલા છે, તમે ત્યાંથી વધારે માહિતી મેળવી શકશો. જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર કરતા જજો.